હુતા જગાડતે, જાગતા હુડાવતે, હરતે ફરતે મોજ જ કરતે, હાલતે ચાલતે રામ ભરોસે. Gang of Kathiyawad.
આ મારે જવું માતાજીના માંડવામાં બહાર ગામ, અને હોન્ડા મારા બાપા લઈ ગયા હે. જો હોન્ડાનો મેળ નથી. લાય હસને રાકાને કહું, લ્યા રાખો તો હોન્ડા નહીં આપે, લાય હસીને વાત કરું. હસુ લગભગ મેળ આવી જશે. લે હસુ તો આવી રહ્યો, લાય હસુને વાત કરું, હસુ ભાઈ મેળ આવી જશે. તો હોન્ડાનો લીધે મેળ આવી જ જાય. ઓય ઓય, શું કરે છે?
એટલે આમાં પાણી થોડું કે તું મારે મોઢું જોવું.
મોટો જશે. એટલે આ થોડું કામ હતું, જાઉં તું બાર ગામ માતાજીના માંડવામાં.
બોલ ને. હાલ
શું હાલ હોન્ડા નથી તારી પાસે?
કા
હોન્ડા
લ્યા, હું તને શું વાત કરું, હું હૂતો તો ને જાગ્યો ને તે હોન્ડા કોણ લઈ ગયું? રામ
મારે મારા બાપા તો હોન્ડા લઈ ગયા. મેં હવે શું કરશું?
રાકા પાઈ નહીં હોય,
હાકુ આપણે બેન નથી, એને પૈસે મને આપણે બેન નો દે,
નહીં દે
નહીં દે. તને લાગે આપણે બેન દે?
દીશે નહીં. એ વાત છે કે
હવે શું કરું? જાવું માંડવામાં દેવા તો.
હું શું કહું,
હા
મારા મનમાં એક આઈડિયા છે. હું તને કહું ને, હું તને એમ કહું ને, તારે હાય હાથ રાખવાની, તાર નામ આવે એટલે તારે આ પાડ દેવાય.
બોલ બોલ. હા બરોબર, હાલ
ઈશે એને વાડીએ હાલ, આપણે એને વાડીએ જઈ.
વાડી જ છે ને રાખો.
એ હવારમાં મને ભેગો થયો.
હા પાકું હાલ.
હાલ રાખો આમ હોન્ડા નહીં તું, એનું હું કળેક કામ લેવું જોઈએ.
હા હા કેવી રીતે
એ તું આગળ હાલ, આપણે ઘણો રસ્તો સેટો હાલીને જવાનું. હું તને આ રસ્તામાં સમજાઈ દઉં,
પ્લાન પાછો કી ગયો?
પણ તારે હાય હા રાખવાની એ તને મેં તને પેલા જ કીધેલું.
કઈ વાંધો નહીં, હોન્ડા લેવા માટે હું અહીંયા જ રાખીશ.
એ
કયો તો ગોરા દે તમને કડલા ગળાવું, એમાં હોનાના મોતીડા મઢાવું, મારા રે રાકા માનો જી રે.
મારા રે રાગા મનીજા મનીજા સારે ગમા પદની સા મનીજા મનીજા સારે ગમા પદની સા મનીજા મનીજા સારે ગમા પદની સા એમ અનો માનો ને મારા
માનો માનો ને મારા વાલા. એ રાખો ટુકડું છે, સાંભળી જશે.
રે
હાલ હાલ હાલ.
દુકાન કરતો.
હે જીરું વાયુ રે મેં તો જીરું વાયુ, જીરું વાયુ રે મેં તો જીરું વાયુ, હારે હારે મણ મેથો રે વાયો. એ તમે બે શું કરો લુખાઓ?
એ રાકા હોન્ડા દેન મારો ભાઈ, હોન્ડા દેન ઘડીક.
હા હા,
આને દવાખાને લઈ જાવો પણ પેટમાં દુખે હે ને એવા એવું નથી.
શું થયું વળી? આ તો દવાખાનાનું કામ હે ને એટલે હોન્ડા આપું હું, બાકી હું ખોટા સીન સપાટા કરવા કોઈને હોન્ડા દેતો નથી. લુખાઓ,
એટલે મારો પયા દવાખાનાનું કામ હે એટલે તારી પાસે હોન્ડા માં ગયું.
જો આ પડ્યું મોટરસાયકલ અને જાઓ દવાખાને દેખાડી આવો, અને ગાયે ઘા ઉતાવળ રાખજો, મારે જવાનું હે બાર ગામ, બરોબર?
વાંધો નહીં, કાંઈ કાંઈ આવી કાંઈ કાંઈ આવી.
હા, ગાયે ઘા આવો, હાલો જાઓ. આટલું બધું એલા પેટમાં દુખે હે?
બેસા બેસા.
ભાઈ ભાઈ
એ એ
હાલો, અને ઉતાવળ રાખજો, ગાયે ઘા આવજો.
એટલે સગા ટોપી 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 સગા ટોપી.
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ.
હાલો.
ક્યાં રાકા?
હા, વાડીએ હતો.
એટલે તું માંડવે ના આવ્યો?
ના, એટલે વાડીએ થોડું કામ હતું, માંડવે નથી આવ્યો.
એટલે તારું બાઈક તો આયા પડ્યું.
ક્યાં? અહીંયા માંડવે હે મારું ભાઈ?
હા.
અહીંયા હે એમને?
હા.
એ કાંઈ વાંધો નહીં, હાલ ભલે. મારા દીકરા દવાખાનાનું નામ દઈને છેતરી ગયા. કાંઈ વાંધો નહીં, પાછા આવવા દે ત્યારે વારો હે બેનો.
હે લે, તમને કહું રાકન ઉલ્લુ કેવો બનાવ્યો, પછી કોઈ જ ગામમાં ના આવતો.
હો, એ વાતે હાય મગજ મારું કામ કર્યું હો.
મગજ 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 તારું કામ કરી ગયું, મજૂરો કોઈ ગામમાં પેટ્રોલ લઈને નાખ્યું, વાડીએ પી ગયા આપણે પાછા.
એને ખબર પડશે કે આ અડી ગયા મારે રૂબરૂ બધી ગયા.
હા, કીધું મોડું થયું તો કહી દેવાનું કે બાટલો સડા એટલે મોડું થયું એમ કહી દેવાનું.
હા હા
હા, આયા બે ચાર કલાકથી દવાખાના નામ દઈ અને મોટરસાયકલ લઈ ગયા મેં માંડવે, પણ આવે ને એટલે બેનો વારો હે.
હા, રાકા બેસ બેસ.
આવો આવો, બેહો બેહો.
હા બેઠા. હું ભલા મણા આને બે બાટલા સડાયા,
આવી ગયું રાગે?
હા, રાગે આવી ગયો,
દવા દીધી?
દવા દીધી,
ખાવાનું શું કીધું ડોક્ટરે?
ખાનો ખાટો મોરું પીપર ચોકલેટ બધું બંધ
ખાટું મોરું પીપર ચોકલેટ બધું બંધ.
બંધ
તેત્રીસ દિન દવા આપી બોલ.
હે,
પૂરા તેત્રીસ દી ત્યારે રાગે આવ્યું, બે બાટલા ચડાયા.
લાડવા ખાવાની ને પૂરી શાક ને ખીર ને દાળ ભાત ખાવાની એવી છૂટી આપી ડોક્ટરે?
ના ના,
ના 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 ના, એ ના પાડે કે એવું કાંઈ નહીં ખાવાનું, તરેલું તો બિલકુલ નહીં.
તો પણ તમે બે ખાઈને, તમે બે લાડવાને એવું ખાઈને આવ્યા, મને તમારું મોઢું દેવું લાગે.
તને કોને કીધું? અમે ક્યાં ખાવા ગયા?
એટલે
દવાખાન લઈને ગયા હતા ભલા મણા.
હું તમારા મોઢા જોઉં તો કઈ ન દઉં.
બે બાટલા પીને આયા તો હું ભૂંડા વાત કરે.
કાંઈ વાંધો નહીં, બે બાટલા પીને આવ્યા હો ને, જો તમારા હાટું હું એક કામ ગોતીને રાખ્યું છે.
આપણે બે સરખો બે સરખો બે છે.
કહેતો નહીં કે આપણે બે જતા હો, કહેવાનું નહીં પાછું.
હું એને શું ખબર પડતી? રાકાનો વાડી એ રાકાનો સા તો પીવો છે, સા વગર મજા નહીં આવે.
એ મજા ક્યાં આવી ગયો કઈ ખબર ન રહી.
આયો
કામ
એટલે એ પણ
શું હે પણ
આના આના રેતો,
ઇલા પણ રેવા
કા
આના હાથ બાંધવા ખડી.
દે ને પણ
પણ કા
અરે પણ
પણ ઇલા હું છે રાકા?
તો તું આ શું કરે છે હમણાં કાકા માંદા માંદા હેરાન કરે તું હું એટલે
એટલે એને પેટમાં દુખે છે.
રે રે રે
આને હું
અરે હાલ હું હું બંધ આ આય આય આય
ખડીક રે. આ બંધ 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 બંધ.
તું બંધાય તો તને કોણ પેલા શું કરે પણ માંદા માંદા તો હેરાન કરે.
બાઈને ભાઈ રે ને કે ખુમેણ ખવડાવ તો હશે કઈ.
આનો બાંધ, આનો બાંધ ભેગો.
એના નથી બાંધવાના.
એ લા એ લેવા દે
તું અમારે બાંધ બાંધ, તું અમારે
રે રે રે, ચાલ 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 ચાલ.
લેવા દે.
તું મજાક કરતો સાચું બોલ, અમારે શું કરે તું? હે
રહ્યો અને હમણાં બધું થઈ જાય. રહ્યો ઘડીક.
આ બે ભેગા કેમ બાંધી દીધા હાથ હારે? એટલે કાંઈ હે નહીં ને આમાં, જો આવું કેમ કરે આપણે બે ભાઈ?
ના ના, આપણે શું
ભલે બાંધી, ક્યાં સુધી આપણે બાંધ્યા રાખશું?
હાલો
ક્યાં જવું લ્યા?
હાલો, ઊભા થાવ ઊભા થાવ બે. હાલો
ક્યાં માન નથી થવું?
પણ ક્યાં?
ક્યાં હું
અરે હાલો હાલો,
લ્યા
બા બા નથી થવું,
ઊભા થાવ. હાલો હાલો ને હાલો, થોડુંક કામ.
એટલે તારો પા મને લાગે છે.
હાલો,
ક્યાં જવું હે લ્યા? એટલે ક્યાં જવું હે?
નથી થવું, જા નથી થવું.
એટલે રાકા છોડ તો ખરા, એમ આવી હી.
બા બા
ઊભો થાય ઊભો થા.
આને મેં શું કરે? હા લે અલા કા કેમ આમ કરે?
ક્યાં ગયા તા બે?
હા
હે
ક્યાં ગયા તા બે? હાસુ બોલો. હાલો હવે
છે નહીં.
દવાખાને
હાસુ બોલો, દવાખાને ગયા?
દવાખાને દવાખાને.
હાસુ બોલ, હાસુ બોલ, પેટમાં દુખતું તો?
હા
હાસુ બોલ, હાસુ બોલ, પેટમાં દુખતું તો?
હા દવાખાને ગયા હતા.
મેન વિલન જ તું હો કા?
એ માતાજી નંબર, માતાજી માતાજી ના હું દવાખાને લઈ ગયો તને.
એ બા બા
લે તાર બાપ, એટલે હું દવાખાને લઈ ગયો તો
મી ગયા સોડાયા. અરે તારા ડોહાને
હવે કોઈ દી આવું ખોટું બોલશો? હે,
શીનું ખોટું પણ ઈ તો કે
કીનું
દવાખાના નામ દઈને મોટરસાયકલ લઈને ક્યાં ગયા તા? માતાજીને માંડવે ગયા તા ને?
દવાખાને ક્યાં? ઈ તો ન્યા રસ્તામાં આવ્યો તો,
આ મારતો મારતો ને કેવી મારતો ને કેવી
હાસુ બોલો.
ઈ તો ન્યા
મારતો ને.
મારા ભાઈબંધનો ફોન આવ્યો તો.
રસ્તામાં આવ્યો માતાજી માંડવો.
આ રાકા મારતો ને તને હાથું કહી દેવું એમ ક્યાં ગયા તા એમ
હા
હા કહી દો, સાચું કહી દો.
કહી દઉં. એટલે તું કઈ તું તું કહી દે, હું નહીં કહું.
કહી દે કહી દે તારો બાપ. એટલે રાકાઈ માતાજી માંડવામાં જ્યાં સાચું બસ.
માતાજીને માંડવામાં ગયા હતા.
માતાજી માંડોમાં.
હા હા.
કાંઈ વાંધો નહીં, ભલે ગયા હોય. તમારા બેની સજા ઈ કે અમારે ખોટું બોલીને ગયા ને, હવે બે અહીં બાંધેલા જ રહેવા દેવાના, બેને છોડવાના નથી, બરોબર?
એ રાકા આપણે એક વખત ભગવાનને માફ કરી દે.
એ રાકા તન તાર બાપ ના હમ.
રાકા રાકા ઓય ઓય માર માર રાકા, તન બે ભયું ના હમ.
એ રાકા તન માતાજી ના હમ. રાકા છોડ.
હે એ રાકા, તન બે ભયું ના હમ, છૂટા કર લે.
આજ કોઈના હમ નહીં મેં.
આ રાકા મારો ભાઈ આવું નો કરી લે, સોયડ લા લાગી હે અહીંયા. એ રાકા
ભલે બે બાંધ્યા હોય, હું આ હું તો જો નિરાંતે આરામથી.
લા રાકા તને હાચું કહો, મારો ભાઈ છોડી દે.
રાકા
બે કલાકથી બેન બાંધ્યા છે. હવે હે ને બેન છૂટા કરવા જોઈશે અને કંઈક કામ કરાવવું પડશે. હાલો થોડુંક વાડીનું કામ કરાવી લઉં.
અય તારી ગા સાચું બસ. અય રાકા સોય
તમને બેને છૂટા કરી દઉં પણ હે ને પાણી વારવાનું છે.
હમ તું સાબ ને એમ પાણી વાળશે ગયા, તું સાબ ને એમ પાણી વાળશે મારો ભાઈ.
તું જી કેમ કમ તું બાપ છૂટા જ કર્યા તું.
ચા બનાવવાનું બધું કરી દઉં પણ પાણી વારવાનું છે હવે બેને.
વાસણ તાર ધોઈશ?
હાલો.
હે વાસણ તું ધોઈશ ને તો વાંધો નહીં.
હા હા
આપણે પાણી વાળશું ને નિરાંતે. હમણે પાંચ મિનિટ અડધી કલાક કલાક દોઢ કલાક પાણી વારીને છૂટા. હા રાકા કા રાકા તું સાબ ને તેમ પાણી વારી.
હા હાલો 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 ઊભા થાવ બે. રહ્યો ઊભા રહ્યો અહીંયા, ઊભા રહ્યો અહીંયા, જ્યાં જાઓ પાવડો લેતો રહ્યો.
અરે ભણા.
લાયન પપ્પારી કઈ નહીં ખાવી હાલ કે મારે જાવું.
હાલો આ પાવડો હાલો લઈને સામે પાણી હાલે છે, પાણી વારવા માંડો. હાલો બે હાલો હાલે તું ઓલું સોરિયું લઈ લે, ઓલું સોરિયું પડ્યું ઉપર. હાલ એક પાળા બાંધજો ને એક પાણી વારજો. હાલો હાલો બે હાલો હાલો. પાણી ખૂટે નહીં ને ત્યાં સુધી કઈ આવતા નહીં. અને જો હું અહીં બેઠો હોઉં ધોકો લઈ, બરોબર? એ હા એ શેલા પારી એમ ધૂળ બધી લેવલ કરી નાખો. હાલો અસલ પાર્યું હરખું કરી નાખો.
હા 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 ચાલ.
એ મટી ગયું પેટમાં દુખતું?
હા, હમણાં જ દુઃખ મટી ગયું.
મટી ગયું ને? કાંઈ વાંધો નહીં, વી આવો. હાલો.
હાલ રાકા, પછી મળ્યા અમે. હાલ ભાઈ હાલ.
સારું હાલ રાકા.
રાકાએ તારા કામ કરીને આપણે થોડું કઢવી નાખ્યા હે. એની હવે પછી વાત આપણે દીદી એનું આ રીતનું કામ લઈ લઈશું. હેટ.